નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. હવે ફરી કોરોનાએ મચાવ્યો હાહાકાર અને નોંધાયા 26,000 કેસ. પીએમ નરેન્દ્ર મોદી અને ફરી માસ્ક ફરજિયાત, ગુજરાતમાં બંધ રાખવાનો નિર્ણય જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર બપોર સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનનું મોટું સંબોધન. દિલ્હીમાં પીએમ નરેન્દ્ર મોદીએ એક જાહેર સભામાં ભાગ લીધો હતો. અહીં પીએમ મોદીએ કહ્યું કે 2024ની આ ચૂંટણી ભારતને ટોચની ત્રણ અર્થવ્યવસ્થામાં લાવવા માટેની છે. 2024ની આ ચૂંટણી ભારતની અર્થવ્યવસ્થાને તે શક્તિઓથી બચાવવાની છે કે જેઓ તેમની આર્થિક નીતિઓથી ભારતને દેવાળિયા બનાવવા માંગે છે. 2024ની આ ચૂંટણી ભારતના યુવાનો માટે નવી તકો ઊભી કરવા માટેની છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દે કે પીએમ નરેન્દ્ર મોદી ગઈકાલે હરિયાણા પહોંચ્યા હતા. આ દરમિયાન સોનીપતમાં પીએમ મોદી એક રેલીને સંબોધી હતી. અહીં તેમણે કહ્યું કે તેમના એક નેતા કહી રહ્યા છે કે અમે જમ્મુ કાશ્મીરમાંથી કલમ 370 ફરીથી લાગુ કરીશું, તો એનો અર્થ એ થાય છે મિત્રો કે આતંકવાદને ફરીથી ખુલ્લી છૂટ અને ફરીથી કાશ્મીરમાં ખૂન ખરાબા. હું કોંગ્રેસના લોકોને કહેવા માંગુ છું કે જમ્મુ કાશ્મીરમાં લહેરાશે તો માત્ર ને માત્ર આપણો તિરંગો જ લહેરાશે. ત્યારબાદ દિલ્હીમાં રાહુલ ગાંધીએ કહ્યું, તેમણે એટલે કે પીએમ મોદીએ તે જ 5-10 પત્રકારોને 30-35 ઇન્ટરવ્યૂ આપ્યા. 2-3 બૌદ્ધિકો અને પત્રકારોએ મને પત્ર લખીને જાહેરાત કરી છે કે તેમણે પીએમ મોદીને પત્ર લખીને કહ્યું કે લોકતંત્રમાં ડિબેટ થવી જરૂરી છે, તમારે રાહુલ ગાંધી સાથે ડિબેટ કરવી જોઈએ. હું તૈયાર છું. તમને શું લાગે છે તેઓ મારી સાથે ડિબેટ કરવા આવશે? નહીં, તેઓ નહીં કરી શકે. મોદી ડિબેટ મારી સાથે નહીં કરી શકે. એટલું જ ન અટકતા રાહુલ ગાંધીએ પીએમ મોદી પર કર્યા આકરા પ્રહાર. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ પીએમ મોદી પર નિશાન સાધતા કહ્યું કે તેઓ શાકાહારી નથી. રાહુલ ગાંધીએ કહ્યું કે નરેન્દ્ર મોદી કહે છે કે જ્યારે તેઓ નાના હતા ત્યારે મુસ્લિમ ભાઈઓ ઈદ પર તેમના ઘરે ખાવાનું મોકલતા હતા, તો મતલબ એ છે કે મોદીજી તમે શાકાહારી નથી. તમે આખા દેશને કહો છો કે તમે શાકાહારી છો. જ્યારે તમે નાના હતા ત્યારે મુસ્લિમ ભાઈઓ તમને ખાવાનું મોકલતા હતા અને તમે જમતા હતા, તો પછી શાકાહારી નથી તમે. ચિંતાજનક સમાચાર, લાગ્યો પ્રતિબંધ અને મોટો દંડ. બીસીસીઆઈએ એમઆઈના કેપ્ટન હાર્દિક પાંડ્યા પર લખનૌ સુપર જાયન્ટ સામે રમાયેલી મેચમાં સ્લો ઓવર રેટ માટે 30 લાખ રૂપિયાનો દંડ અને એક મેચ માટે પ્રતિબંધ લગાવ્યો છે. મુંબઈ ઇન્ડિયનની આ સિઝનની તમામ મેચ રમી ચૂકી છે, એટલે હવે હાર્દિક પાંડ્યા આગામી સિઝનની પ્રથમ મેચ નહીં રમી શકે. એમઆઈ આ પહેલા બે મેચમાં સ્લો ઓવર રેટના નિયમો તોડી ચૂકી છે. ત્રીજી વખત આવું કરવા બદલ ટીમના કેપ્ટન પર દંડ સાથે પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. હવે ગુજરાતમાં બંધ રાખવાનો લેવાયો મોટો નિર્ણય. રાજ્યમાં કેટલીક જગ્યાઓ પર સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરાઈ છે. જોકે વધારે બિલ આવતું હોવાના આરોપ સાથે લોકો સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે. વડોદરામાં સૌથી વધારે વિરોધ જોવા મળી રહ્યો છે, જેને લઈને એમજીવીસીએલે મોટો નિર્ણય લીધો છે. હાલ પૂરતી સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી બંધ રાખી છે. ઉપરાંત ફરિયાદીને ત્યાં ચેક મીટર લગાવી તપાસ કરાશે. હાલ પૂરતું સામેથી અરજી કરશે ત્યાં જ સ્માર્ટ મીટર લગાડવામાં આવશે.
સૌથી મોટા અને ચિંતાજનક સમાચાર અને કોરોનાએ મચાવ્યો હાહાકાર. સિંગાપુરમાં કોરોનાના દર્દીની સંખ્યામાં ફરીથી વધવા લાગી છે. 5થી 11મી મે વચ્ચે લગભગ 26,000 કેસ નોંધાયા છે. કોરોના મહામારીના દૈનિક કેસ 181થી વધીને લગભગ 250 થઈ ગયા છે. સિંગાપુરના સ્વાસ્થ્ય મંત્રીએ માસ્ક પહેરવાની સલાહ આપી છે. કોરોનાના વધતા જતા કેસો ફરી એકવાર વિશ્વભરમાં ડરનો માહોલ ઊભો કર્યો છે. શું આ કોરોનાની નવી લહેર તો નથી ને?